ઉત્તરાયણ તેમજ વાસી ઉત્તરાયણના દિવસે મંદિરે દર્શન કરવાનું તેમજ દાન પુણ્ય કરવા માટેનું અનેરું મહત્વ રહેલું છે. ત્યારે ઉત્તરાયણ તેમજ વાસી ઉત્તરાયણના દિવસે જે કરેલું દાન હોય છે તે ખૂબ જ ફળ માની શકાય છે. અમદાવાદમાં આવેલા ભગવાન જગન્નાથજીના મંદિરે પણ ઉત્તરાયણ તેમજ વાસી ઉત્તરાયણના દિવસે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન કરવા આવી રહ્યા છે, તેમજ અહીંયા ગાયને ઘાસ ખવડાવી રહ્યા છે. ઉત્તરાયણના દિવસે દાનનું અનેરું મહત્વ રહેલું છે, જેને લઈ જગન્નાથ મંદિરમાં વહેલી સવારથી જ લોકો દર્શન કરવા આવી રહ્યા છે. આ પ્રસંગે ભગવાન જગન્નાથજીના મંદિરમાં પતંગોનું ડેકોરેશન કરવામાં આવ્યું હતું. તો ઉત્તરાયણ તેમજ વાસી ઉત્તરાયણના દિવસે મંદિરે દર્શન કરવાનું અનેરું મહત્વ રહેલું છે. તેવામાં અમદાવાદના જગન્નાથ મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. વહેલી સવારથી જ ભક્તો દર્શનાર્થે આવ્યા હતા.
દિવસે લોકો ગૌ પૂજન કરતા હોય છે, ભગવાનના દર્શન કરતા હોય છે, જે તે કે અન્નદાન કરતા હોય છે. અનેક રીતના દાન પુણ્યનો મહિમા રહેલો છે, દર્શનનો મહિમા રહેલો છે ને ધનુર્માસની સમાપ્તિના દિવસો ગણાતા હોય છે. અને એમ કહેવાય છે કે આ ઉત્તરાયણના દિવસે ને વાસી ઉત્તરાયણના દિવસે બીજા દિવસે પણ જે થોડુંક કરેલું દાન અનેક ગણા પુણ્યની પ્રાપ્તિ થતી હોય છે. એવા આ બે દિવસે લોકો શ્રદ્ધાળુઓ ઘણા લોકો મંદિરે પધારી અને દાન પુણ્ય કરતા હોય છે.